Yeah, please come. એ ભૂરી, આ નવું બ્યુટી પાર્લર કેદી ખોલી લીધું? કેતી નથી ભૂંદરી પાછી તો. હં, સોરી હો, જલ્દી જલ્દીમાં કેતા ભૂલી ગઈ. હા, તઈએ સવાણું પેંડા ખવડાવવા પડે તી બર પડે તી ફટ ઉદ્ઘાટન વિના નવી દુકાન ખોલી લીધી લે. હા ભાઈ, મારે છે ને તારા જેવા સીધા વાળ કરવા છે હો. એને સ્ટ્રેટ હેર કહેવાય સોનલ. આ ઈ જી હોય ઈ કરી દે ને સીધા, એટલે લગનમાં ભૂંડી ના લાગુ ને બધે માણા વિચાર હારી લાગુ એમ. થઈ ગયા સોનલ? અર ગધડીની હવા વાળ શું કરી દીધા? મેં તને સીધા કરવાના કીધા તા, આ તો સિંદરી લબડેવા કરી દીધા. ઓલી ફરતી કર લબડે જો તો સિંદરિયું. આવડતું તો કાંઈ છે નહીં, બ્યુટી પાર્લર ખોલીને બેહી ગઈ મીઠાઈ ટાણ વિનાની. અટાણની છોકરીઓને તો મારા બાપ હું જોઈએ ને ઈ જ ખબર નથી પડતી. હા, ફોર વ્હીલ હોય તો જ લગન કરે સાયકલિંગનું. મારા જેઠના છોકરાને લગન નહોતા થતા ને તો જેવી અમે ફોર વ્હીલ લીધી ને તો ફટ માગાવા માંડ્યા ને ફટ લગન થઈ ગયા લે. તું જાણે ક્યાં જઈને પૂછશે અટાણની પરજા. હા, ફોર વ્હીલ વાળી નહીં થાય, વા સકડામાં ઠેબા ખાતી હોય ને એ ફોર વ્હીલ ફોર વ્હીલ કરે. અહીંયા અમારા તો ટાંગા ઘહાઈ ગયા એસટી માં બેહીને સલામત સવારીમાં, તોય અમે જીભમાંથી ઊંકારો ના કરીએ. એ જય શ્રી કૃષ્ણ જયંતિ કાકા. એ વૈરતા મને, હું પોપટ બાપાની છોકરી સોનકી હું. ખબર અમે ઝીણકી ઝીણકી હતી તે તમારા ઓટે બેહતી તો તમે અમને તગડતા લાકડી લઈને.
હા.
શું થઈ ગયું કાકા તમે? મારી મમ્મી ક્યાંય આટો દેવા આવી છે ને તો જા ખબર કાઢીએ જયંતિ કાકાની. હવે તમારી ઉંમર થઈ કાકા, લાકડી લઈને જ ફરાય, એમનેમ ના ફરાય. કઈ ચક્કર આવે ને ઓસિંતા ના પડો તમે. જોજે આ પૈડા ને માથું ને બાથું ને બધું ફૂટ્યું ને.
હા દીકરી.
મારા હાહરે છે ને અમાર બાજુમાં રહે ને ઈ આમ જ પૈડા, પણ ઈ તો ઉકલી જ ગયા કાકા. એટલે કહું ધ્યાન રખે ના, તમને જ કાંઈ નહીં થાય, તમે થાજા થઈ જા. હા, દવા ને બાટલો ને રૂપા રોસલ સડાયું છે ને બધું સારું થઈ જાય, ઉપાધિ કરતા નહીં કાંઈ. બાયણે ડોક્ટર જેડા તા, મેં પૂછ્યું કાંઈ વાંધો નથી ને જયંતિ કાકાની? કે ના રે ના, કાંઈ વાંધો નથી. આય મારા દીકરા, હું દવા લેવા ગયો તો તાર બાપુજીની કાંઈ ઉપાધિ ના કરતો. મારા દીકરા બધાય ટેકો દેવું ભાઈ તું તારે. હા, દવામાં પૈસા ઘટતા હોય તો કેજે. હા, બસ બીજું કાંઈ નહીં, એક બાપુજીનો ફોટો પાડ લેજે, એવું તેવું થાય ને તો કામ આવે. હા, બાકી કાંઈ ઉપાધિ ના કરતો, અસલ રેડી જ છે. હા, હમણાં હાજા થઈ જાય, ઊભા થઈ જાય અસલ.